જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું આજના મારા નવા વ્લોગમાં. આજે હું જવાનો છું નરેશ મહેશ કનોડિયાના ગામમાં. ત્યાં જઈને હું તમને નરેશ કનોડિયાનો ઘર બતાવીશ, એમના કુલદેવીનું મંદિર બતાવીશ અને એમને જે હોસ્પિટલ બનાવી છે નવી તે બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. દોસ્તો, અત્યારે હું ઊભો છું ધીનોજથી મોટપ બાજુ જે રોડ જાય છે તે રોડ ઉપર. અહીં રોડ ઉપર એક ચોકડી પડે છે. ચોકડી ઉપર જ તમને અહીં કનોડા ગામ બાજુ જવાનો એક રોડ દેખાશે. અહીં રોડ ઉપર જ કનોડા ગામનું પોસ્ટર લગાવેલું છે. તો ચાલો હવે જઈએ નરેશ કનોડિયાના ગામ બાજુ. તો દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કનોડા ગામમાં. સામે તમને કનોડા ગામ બાજુ જવાનો ગેટ દેખાશે. અહીં રોડ ઉપર જ નરેશ મહેશ આરોગ્ય કેન્દ્ર આવેલું છે, જે તમને હું છેલ્લે બતાવીશ. ગેટની અંદર પ્રવેશતા જ અહીં કનોડા ગામનું બસ સ્ટેન્ડ આવે છે. આને કનોડા ગામનું ગોદડું પણ કહી શકાય. અહીં કનોડા ગામનો વડ આવેલો છે. વડની નીચે લોકો છાયા નીચે બેઠેલા તમને જોવા મળશે. સામે જે બાઇક આવે છે ત્યાંથી આપણે નરેશ કનોડિયાના ઘર બાજુ જવાનું છે. આ છે કનોડા ગામની ગ્રામ પંચાયત. ચાલો હું તમને હવે નરેશ મહેશ કનોડિયાનું ઘર બતાવવા અને એમના કુળદેવીનું મંદિર બતાવવા માટે લઈ જાઉં. સામે તમને કનોડા ગામનું બસ સ્ટેન્ડ જોવા મળશે. તેની સામે એક રોડ આવે છે, ત્યાંથી આપણે ડાબી સાઈડ વળી જવાનું છે. દોસ્તો, તમને આ થાંભલાવાળું ઘર દેખાય છે, ધાબાવાળું. આ ઘર નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાનું ઘર છે અને આ એમનો મહોલ્લો છે. એમનું ઘર એ વણકરવાસમાં આવેલું છે.
દોસ્તો, તમને અહીં બહારના ઉપર જે કાગળ લગાવેલું છે તે વાંચી શકશો. કાગળ ઉપર લખેલું છે સ્વ શ્રી મહેશ નરેશ ધામ કનોડા. તમને બધાને ખબર જ હશે કે મહેશ કનોડિયા અને નરેશ કનોડિયાનું અવસાન થઈ ચૂક્યું છે, એટલે આ ઘર બંધ છે. નરેશ કનોડિયાના દીકરા હિતુન કનોડિયા અત્યારે ગાંધીનગરમાં રહે છે. તેમના કુટુંબીજનોમાં કોઈ પ્રસંગ હોય કે માતાજીનો કોઈ પ્રસંગ હોય તો હિતુન કનોડિયા અહીં આવે છે. આ બાજુ એમના પરિવારજનોના નામ લખેલા તમે વાંચી શકશો. તો દોસ્તો, આ છે નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાનું ઘર. નરેશ અને મહેશ કનોડિયાને મિલિયન મેગાસ્ટાર તરીકે પણ ઓળખવામાં આવતા. તો દોસ્તો, આ છે નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાનું ઘર. ઘરની પાછળ જ અહીં તેમના કુલદેવી હરિસિદ્ધ માતાનું મંદિર આવેલું છે. એ મંદિર હવે હું તમને બતાવવા લઈ જઈ રહ્યો છું. આ છે તેમના કુલદેવી હરિસિદ્ધ માતાજીનું મંદિર, જે તેમના ઘરની પાછળ જ આવેલું છે. નરેશભાઈ કનોડિયાનું ઘર પાછળથી આવું દેખાય છે, તમે જોઈ શકો છો. સામે છે ભગવાન ભોળાનાથનું મંદિર અને આ છે નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાના કુળદેવી માતાજીનું મંદિર.
અહીં મંદિરના પગથિયા નીચે જ લખેલું છે, તમે વાંચી શકશો. આ મંદિરે નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાએ બનાવેલું છે. અહીં લખેલું પણ છે કે શ્રી હરિસિદ્ધ મંદિર કનોડા, કનોડાના પનોતા પુત્ર શ્રી મહેશકુમાર મીઠાભાઈ કનોડિયા અને શ્રી નરેશકુમાર મીઠાભાઈ કનોડિયા ગુજરાતી ફિલ્મ સુપરસ્ટાર તથા સમગ્ર કનોડિયા પરિવારના સહકારથી આ મંદિર નિર્માણ પામેલ છે. એટલે કે આ મંદિરે નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાએ બનાવેલું છે. આ એમના કુળદેવીમાં હરિસિદ્ધિ માતાજીનું મંદિર છે અને સામે જ નરેશભાઈ કનોડિયાનું ઘર આવેલું છે.
આપણે મણિરાજ બારોટના ઘરનો અને ગામનો પણ વિડીયો બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો જઈને જરૂરથી જોજો.
સમગ્ર કનોડિયા પરિવાર તરફથી મંદિરે અહીં બેસવા માટે બોકડા મૂક્યા છે. તો દોસ્તો, આ મંદિર છે નરેશભાઈ કનોડિયા અને મહેશભાઈ કનોડિયાના કુળદેવીમાં હરિસિદ્ધ માતાજીનું. તો મેં તમને એમનું ઘર બતાવ્યું, એમના કુળદેવીનું મંદિર પણ બતાવ્યું. ચાલો હું તમને હવે જે એઓના ગામમાં નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાએ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવેલું છે તે બતાવવા લઈ જાઉં.
દોસ્તો, આ દવાખાનું એ નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાએ બનાવેલું છે, જેથી તેનું નામ મહેશ નરેશ આરોગ્ય ધામ કનોડા રાખવામાં આવ્યું છે. દવાખાનાની અંદર પ્રવેશતા જ તમને અહીં લપસણી અને હિંચકાનો નજારો જોવા મળશે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર સંચાલિત મહેશ નરેશ આરોગ્ય ધામ કનોડા.
દવાખાનાની અંદર નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાની એક છબી લગાવેલી છે. એ ફોટો હવે હું તમને બતાવવા લઈ જઈ રહ્યો છું.
આ દવાખાના વિશે અહીં થોડી માહિતી આપી છે, તે તમે વાંચી શકશો. ચાલો મિત્રો, હવે હું અંદર જઈને તમને દવાખાનું બતાવું. તમે દિવાલ ઉપર અહીં નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાનો ફોટો જોઈ શકશો.
તેઓના નામ પરથી આ દવાખાનાનું નામ મહેશ નરેશ આરોગ્ય કેન્દ્ર રાખવામાં આવ્યું છે. નરેશ કનોડિયાનું આ ગામે મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના કનોડા ગામે આવેલું છે, જે ધીનોજથી માત્ર 7 કિલોમીટરના અંતરે આવેલું છે.
તો દોસ્તો, આ હતું નરેશ કનોડિયાનું ગામ, એમનું ઘર અને એમને બનાવેલી હોસ્પિટલ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને હજુ સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.